ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? સ્વાગત છે આજના આપણે એક નવા બ્લોગમાં. તો ફેમિલી, અત્યારે સવારમાં મસ્ત વરસાદ પડી ગયો છે, જુઓ તમે જોઈ રહ્યા છો હે ને. આખી રાત વરસાદ ચાલુ રહ્યો છે અને ખેતરમાં પાણી બધે ભરાઈ ગયું છે ને તો પૂરાને ગોઈને બધું ઢોકી દીધું એટલે ટેન્શન નહીં. અને અત્યારે આપણે જવાનું છે ગંભીરા, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને તમને બતાવો. અત્યારે જો બધું ભીનું ભીનું થઈ ગયું છે, તો એનું તો ટેન્શન નહીં. અને આવા કઈ જાય છે, શું આવ્યું?
અહીંયા પેલું પણ આગળ મંદિર ભગતનું.
જો બધો રોડ ભીનો ભીનો થઈ ગયો છે બધો. અત્યારે સવારે રાતે વરસાદ પડ્યો સવારમાં. તો કંઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધો રસ્તો બસ્તો બગાડ નાખ્યો ઘરનો. જો
દેવીને બોલાવી હે, આપણે જવું નહીં. સંપલ તારા છો.
કઈ આવું લે?
દેવીને તાકે શું બોલ ને.
ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ. તો ફેમિલી, અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ને તમે જોઈ રહ્યા છો. અને પાછું આપણે જવાનું છે ગંભીરા. અને આપણા મેહુલભાઈ છે એ બધા રેડી થઈને આવી ગયા છે. કઈ જવું છે?
ગંભીરા.
ગંભીરા તૈયાર થઈને તો આવી ગયા, પણ કેવું લાગે વરસાદ? વરસાદ બંધ થાય તો નીકળે એવો મારો વિચાર છે. હું કેવું તારું?
પલ્લી જવાય.
પલળી જઈશું. હજુ મારે કપડાં ચેન્જ કરવાના છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. કપડાં હું ચેન્જ કરી નાખું ને પછી પાછા આપણે નીકળીએ ગંભીરા જવા માટે. વરસાદનું તો કન્ટિન્યુ છે, પણ જોઈએ આગળ, બરાબર. તો ફેમિલી, તૈયાર તો આપણે થઈ ગયા ક્યારના, પણ વરસાદ છે ને રોકાવાનું નામ નથી લેતો. જો વરસાદ તો ચાલુ ને ચાલુ છે ને બેઠા છે બે જણા. વરસાદ બંધ રહે તો નીકળીએ એવું વિચારીએ, બાકી જોઈએ આગળ. વરસાદ બંધ રહે તો બરાબર, બાકી જોઈએ. તો ફાઇનલી મિત્રો, વરસાદ છે ને થોડો ઓછો થઈ ગયો એટલે અમે હું ને મેહુલભાઈ બાઇક લઈને નીકળ્યા છો છે ગાડી. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, બરાબર ને? પાછું વિડીયો ગમે ને તો સબસ્ક્રાઈબ કરતા જજો, એમ નામ જતા નહીં, બરાબર? હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ટ્રાફિક થઈ ગયું છે અહીંયા વરસાદના કારણે. પણ વરસાદ બંધ થઈ ગયો છે, પણ ટ્રાફિક છે ને વરસાદના કારણે નહીં, આજે ને આ ઘેટા બકરા આવ્યા ને રોડ ઉપર, એટલે આ બધું ટ્રાફિક જામી ગયું. જુઓ, લાઈન પડી ગઈ, લાઈન, ફૂલ ટ્રાફિક. તો ચાલો, તો ફાઇનલી મિત્રો, આપણે ગંભીરામાં છે ને ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે અને આપણે ગંભીરામાં આવીએ ને એટલે આપણી એક મોટી હસ્તી છે ગંભીરામાં, વિપુલસિંહ કરીને, એમને નામ મળીએ ને એવું બને ના, બરાબર? તો આપણે આવી ગયા છે જો વિપુલસિંહ બાપુ જોડે. દુકાન બુકાન ખોલી નાખો અને આવું ના ચાલે. 1 વાગે દુકાન ખોલાય હે? આમાં માટે જ ખોલી. સરસ. બોલો, શું ચાલે આના બાજુની? શાંતિ? તો મિત્રો, આપણા વિપુલસિંહને મળીને આપણે આવી ગયા છે ગંભીરાની પ્રાઇમરી સ્કૂલમાં. તો તમે છે ને કદાચ વિપુલસિંહના બ્લોગમાં જોઈ જશે અને આપણે આવ્યા એટલે અહીંયા આવ્યા છે અને સ્કૂલમાં જમણવારીને એવું ચાલુ છે. અત્યારે આપણે એક નાના પ્રસંગમાં આવ્યા છે. હું ને આપણા ગિરીશભાઈ પણ છે, જે અત્યારે જમવાની રાહ જુએ છે અને ભૂખ પણ વધારે લાગી એટલે જમવું છે. કઈ જાવ તમે? કઈ જાવ?
કંપની બરાબર.
એવું? એટલે અત્યારે જમવાનું? સારું સારું, ચાલો ભાઈ, ફટાફટ જમી લો.
જમીન નીકળો, ચલો.
અમારે ભૂખ લાગી એટલે જમી લઈએ હવે. સારી છે ભાઈ સ્કૂલ, મસ્ત છે ગંભીરાની, બહુ મસ્ત વ્યૂ છે. તો કંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો, જમવાનું તો બધું પતી ગયું છે, પણ વરસાદ એટલો બધો ચાલુ થઈ ગયો છે, તમે જુઓ ખાલી વરસાદ છે ને, જબ્બર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. ને આપણે જવાનું છે પાછું ઘેર, કારણ કે બેંકમાંથી મેનેજર આવે છે વિઝિટ કરવા માટે. આપણા યુવા ફાઉન્ડેશનનું જે એકાઉન્ટ ખોલવાનું છે એની વિઝિટ કરવા માટે મેનેજર આવે છે, એટલે આપણે અર્જન્ટ અહીંથી નીકળવાનું થાય છે, બરાબર? ફાઇનલી ગાઈઝ, ગંભીરાથી ક્યારના આવી ગયા છે, પણ એક છોકરો છે એને ચોપડા આપવાના છે. હવે એના મમ્મી કે પપ્પા નથી એવું આપણને ખબર નથી, પણ આપવાના છે. અને આ રસ્તો એટલો બધો ખરાબ હતો તો આ ભાઈ ચાલતા આવ્યા છે. થોડો બાઇક આવી ગયું છે, લે હળો, બેસી જાઓ બાઇક ઉપર, જવા દે હળો. બાઇક રંજીતભાઈ લઈ લેશે હવે. ઓ ભાઈ, ચોપડા પલ્લા. વરસાદ ચાલુ થઈ ગયો છે અને ચાલો જવા દો. વરસાદ ચાલુ થઈ ગયો, બંધ હતો, ઘરેથી નીકળ્યા એવો વરસાદ ચાલુ થઈ ગયો, તો પાછો રસ્તો લગભગ બંધ થઈ જશે હવે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે ઘરે. બોલાવો ને પેલા છોકરા.
છોકરા બોલાય.
ઓ અમિતા.
તો એ ભાઈનું ઘર છે ખુલ્લું અને થોડી ઘણી આટલી સેફટી છે ભાઈની. જોઈએ આગળ. વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. તો મિત્રો, આ ભાઈ તો આવી ગયા છે અને ચોપડા પણ આપી દીધા છે. કયા ધોરણમાં ભણાતું?
10માં.
10મા. શું નામ તારું?
અમિત કુમાર કનુભાઈ સોલંકી.
ઓકે, કયા આગળ સ્કૂલમાં જાય ને?
RD Patel high school, Kings Road.
Okay, સરસ. ચાલો, સારું, ચલો મૂકી દેજો, બરાબર. બીજું કંઈ જરૂર હોય તો અમને ફોન કરવાનો, બરાબર? આ ચોપડા પાછળનો નંબર આપેલો છે, અમારી સંસ્થાનો નંબર આપેલો છે, આ બે નંબર છે, તમારો ફોન કરી દેવાનો, બરાબર? કંઈ કામ હોય તો. રેડી? ઓકે, ચલો. અને આ ભાઈને આપણા ભાઈબંધના હાથે ચોપડાનું વિતરણ કરી દીધું છે. તો ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, વરસાદ પડી ગયો છે અને એના એ જ રસ્તે આપણે પાછા આવ્યા. આ પાછી તકલીફ ઊભી થઈ ફરી વારની, આ બાઇકને બધું થોડું સ્લીપ ખાય છે. અને વાત કરીએ તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું અને આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું આવતા એક નવા વ્લોગમાં. ત્યાં સુધીને બાય બાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.